થાનગઢ તાલુકાના ક્ષત્રિય સમાજ દ્વારા શક્તિધામ ધામા ગામેથી આવેલ ધર્મરથનું સ્વાગત કરવામાં આવ્યું. જે ધર્મરથ સુરેન્દ્રનગર જિલ્લાના 10 તાલુકાઓ અને ગ્રામીણ વિસ્તારમાં ગામડાઓમાં ભાજપ વિરોધી મતદાન કરવા માટે આહ્વાન કરતા કરતા થાનગઢમાં શહેરમાં આવી પહોંચ્યો હતો. જ્યારે થાનગઢ શહેરમાં રેલી સ્વરૂપે મોટી સંખ્યામાં ક્ષત્રિય યુવાનો, ભાઈઓ અને અન્ય સમાજના અન્ય સંસ્થાઓ પણ સાથે સાથ સહકાર આપવા માટે એ જોડાયા હતા. જ્યારે થાનગઢ ધર્મરથ શહેર મ્યુનિસિપાલિટી હાઈસ્કૂલ, આઝાદ ચોક, વાસુકી દાદાના મંદિરે અને બ્રાહ્મણની ભોજનશાળા સુધી ફર્યો હતો. જે મહાસભાના વક્તાએ કહેવામાં આવ્યું કે આવનાર ચૂંટણી પર્વે ઉજવણી રૂપે ભાજપ વિરોધી મતદાન કરવા માટે આહ્વાન કરવામાં આવ્યું હતું. જ્યારે અન્ય સમાજના પણ ધર્મરથનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને સન્માન કરવા માટે તમામ જ્ઞાતિ જાતિ વર્ગના લોકો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં થાન વેપારી એસોસિએશનના વેપારીઓ, અન્ય લોકો, સમાજના લોકો ક્ષત્રિય સમાજની રેલીમાં ઉપસ્થિત રહી અને ક્ષત્રિય સમાજને ટેકો જાહેર કર્યો હતો.
જય માતાજી. આજ રોજ ધર્મરથ થાનગઢ મુકામે પહોંચેલ અને ત્યાં થાનગઢ ક્ષત્રિય સમાજ, વેપારીઓ એસોસિએશન તથા સર્વ સમાજ, થાનગઢ ગ્રામજનો હરખભેર રથનું સ્વાગત કરેલ, પૂજન કરેલ અને રથ ધર્મરથમાં સાથે જોડાયેલ. જે રથ થાનગઢ મેન બજારમાં થઈ આઝાદ ચોક, આઝાદ ચોકમાં નારા સાથે "કમલ કા ફૂલ હમારી ભૂલ" અને ત્યાંથી વાસુકી દાદાના મંદિરે બધા દર્શન કરી અને બ્રહ્મ સમાજની વાડીએ રથયાત્રા પૂર્ણ કરેલ છે. આગળ આ ધર્મરથ સુરજ દેવળ મંદિરે, ચોટીલા મુકામે અને ત્યાંથી થઈ અને મૂડી આજ રાત રોકાવાનું હોય. થાનગઢ સર્વ સમાજ ગ્રામજનો સાથે જોડાય અને ક્ષત્રિય સમાજની અસ્મિતા ઉપર જે વાણી વિલાસ પરસોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવ્યો, એના વિરોધમાં સૌનું સમર્થન મળ્યું છે. અને હવે આ આવનારી સાંસદની ચૂંટણીમાં બધા ભાજપ વિરોધ મતદાન કરશું એવા ક્ષત્રિય સમાજ બધા સાથે રહી અને શપથ
જય માતાજી. વિશુભા સતુભા ઝાલા, સુરેન્દ્રનગર જિલ્લા અત્યારે જે અસ્મિતા અને સ્વાભિમાન લડત સમિતિ ચાલે છે એનો કન્વીનર છું. સેન્ટર ફોર કમિટી અને સંકલન ત્યાં તેનો પણ હું સભ્ય છું. હવે આપને ખબર છે કે અત્યારે જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે, એક જ વ્યક્તિના વાણી વિલાસથી, પરસોત્તમ રૂપાલાજીના, એના હિસાબે અમારે રાજપૂત સમાજને જે નારી શક્તિ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે, એના હિસાબે અમારે જે હૃદયની અંદર એવો ઘા વાગ્યો છે કે વર્ષો સુધી અમે ભૂલી શકાય એમ નથી. એના માટે અમે અત્યારે અમે 19 તારીખ સુધી એમનું અલ્ટિમેટમ આપી હતી કે ભાઈ, તમે જો રાજપૂત સમાજ સાથે થા, કારણ કે આ રાજપૂત સમાજ છેલ્લા 20 વર્ષથી તમારી સાથે, 90% રાજપૂત સમાજ તમારી સાથે છે અને તમારા જીતની અંદર અમારો બહુ સિંહ ફાળો છે.
તેમ છતાં તમારે એક બાજુ રાજપૂત સમાજ છે તેવી કરો ને એક બાજુ ફક્ત પરસોત્તમભાઈ છે, તો હવે તમારે નક્કી કરવાનું છે કે ભાઈ તમારે રાજપૂત સમાજને સાથે રાખવો છે કે પરસોત્તમભાઈ રૂપાલાને સાથે રાખો. પણ 19 તારીખ સુધી એ લોકોએ કાંઈ નિર્ણય નથી લીધો ત્યાં સુધી અમે તો ભાઈ રાષ્ટ્રભક્ત છીએ, અમે રાષ્ટ્રને માનવાળા છીએ, હિન્દુ અને સનાતન શક્તિના રખેવાળ છીએ. આજે જો ભારતની અંદર સનાતન ધર્મ અને હિન્દુ ધર્મ ટકી રહ્યો તો રાજપૂત સમાજના ચાર ચાર પેઢીના બલિદાનથી 500 વર્ષ સુધી લડત કરી ત્યારે હિન્દુસ્તાન અત્યારે તમને કોઈ સનાતન શક્તિ ધર્મ વિશે આપણે વાત કરી શકીએ. નહીંતર આનું કીધું તમને કોઈ વિધર્મીઓ તમને કોઈને ઇસ્લામીકરણ કરી નાખ્યું. એટલે આ જે હિન્દુ ધર્મનો રખેવાળ છે એના ભગવાન રામના નામ ઉપર તમે બે સીટમાંથી જો ભાજપ તમે 300 સીટ પહોંચી શકતા હોય તો તમારામાં તો કોઈ લાયકાત તાકાત નથી. અમારા ઈષ્ટદેવના નામ ઉપર તમે આ જગ્યાએ પહોંચી અને જે અમારા જે રાજપૂત સમાજનું જે તમે અવહેલના કરી છે, જે અધોગતિ કરવા તમે અમને લઈ ગયા છે અને અમને રોડ ઉપર અમારા બેન બેટીઓ પર રોડ ઉપર આવવાનો અમને જે મજબૂર કર્યા છે, એટલે અમારે ન છૂટકે અમે તમારા વિરુદ્ધમાં અમે આવી ગયા છીએ. એટલે હવે અમારો એક જ છે કે ભાઈ કમલ કા ફૂલ અમારી ભૂલ, અને કોઈ પણ હાલતમાં જે પણ જગ્યાએ તમને હોય એને ભાજપને વિરુદ્ધમાં જે અમારો પક્ષ હોય, જે કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય, એના વિરુદ્ધની અંદર તમારે છે ને વોટિંગ કરવાનું છે અને સ્પષ્ટ અને ભગત જબરજસ્ત બહુમતીથી અમે એને હરાવશું અને ભાજપને એની ઓકાત દેખાડી દઈશું.
જય ભવાની.